ફરી પણ મારા વીરનો કોમ છે. પણ બા ખમાલ મજા.
ચમ બા બકો છો?
તને ગાલ બોલવા.
ચમ?
તારા ઘરમાં ભલો નીલા લહેર થશે.
તો પછી તમારું આ શું બગાડ્યું? છોકરો હમણાં બોલતા હતા.
અલા બાપુ નથી બોલ્યો.
તો હમણાં મેં હોભળ્યું છે, મેં હોભળીને તરત આવ્યો છો, તમે બોલતા હતા.
માથું મત ખા. એટલે અબલ
હા
હાસો બોલો ખોટો?
હા, શું વળે ખોટું છે યાર બોલવું?
હવારો બહુ બાવળિયો કાપીને ગયો તો ભેળો તો કે મો હતો તો હું વિક્રમ ઠાકોર કહેવું.
હા, મો હતો ભેળો કાપો તો વિક્રમ ઠાકોર.
હા,
આજ તો કરંટમાં લાગો છો.
અરે કંટ તો નથી જોવું.
મને તો બીક આવે છે તમારી.
તારા કર્મો હશે તો ભગવાન મળશે.
હા, ભગવાન તો મળેલા છે, પણ આ પીધું ચમ તમે?
હું તો છ ઘંટા સાહેબ છું.
ના પીવરાય હવે, આ દારૂ તો નુકસાન કરે પેટમાં.
મારે અલ્યા બાપુ મત માથું ખા.
માથું નથી ખાતો હું, હેર થૂકો તો પીતા નહીં હવે.
અબલ
હા
કે હાસુ બોલશે અને કુડ ધાકડા ના કરતા.
હા, શેના કુળ જાગરા?
આ તો કુડ ધાકડા કેવરાય.
શું
અલ્લાહ અમર કુડસન,
શું
મારું નામ ભગવાન કેવરાય
તો ચમત્કાર બતાવો. ભગવાન હોય ને તો ચમત્કાર બતાવો કોક.
એમ કહું.
મરસે ખો બે ચાર હડો તો ખબર પડે.
એ રામાપીર ખાવાવાળો છું.
હા, ખાઈ દા તો ચાર પાંચ એકર ખો તો હમણાં ખબર પડે.
જ્યાં ગોગા હશે તો મારા વીર આવશે.
હા, વીર બાપથી ભલો કરે.
વીર તો માં છોડે એમ નહીં.
એક ભજન બોલાવું તો હડે આની વાત મારે કરો ના કે ઓલો રાડો નાખો.
એક વાત કરું, ધારો ન થાર મન પેટ ગોતવા દે,
ચમ આજે મરસે લ્યો મો આલુ ઈખો તો તમારો ચમત્કાર કેવરાય મને હેર તો. લ્યો આ ખાઈ દો. અલ્યા બોધવા નથી, ખાવા નથી.
પણ જે પછી હું આલું તો આખો પડસો આલું,
ચારે પાસે આલો પડશો હડે એમને એમ ના પીન પડશો હાલવાનો હોય.
પણ તારે ગાડીમાં આવું
મારા કઈ છે ગાજી છે હોય?
મો ના આલું તો મને ભગવાન કુર્સી કોણ છે?
તમે ધોણો છો એમ
મો તોડતો નહીં બા ભૂપા હિન્દી સંત હિન્દી, પણ શરણને તમારા પગલે કોમ કરવા વાળો.
તો ભોપા છો, તો સંત છો, તો ભગવાન છો. તો હમણાં તમે કહેતા કે ભગવાન છો હું,
થાર થાર
કેવી રીતે ભગવાન છો એ કહો મને.
મને કોઈ ખબર નથી.
તો કે કોકને ઉલ્લુ બનાવો છો અમારા દેવન?
અલ્યા બા
હા
એક વાત કરે,
કરો.
ચમચમ કરું
જેમ તમારે કરવી એમ એ બે એમ તમારે યુગ લાગે એમ.
એટલે તારે કગવું પડે એમ કહે છે.
શું એટલે આજ તો તમારું આ મોઢું ચેવું છે, એકદમ આ વિફરેલ જેવું છે આખું.
જો ભાઈ વિપણાને એક દગડો જો
હા હા,
પત્રી ના મળે, ધારી કરવું હતી.
જેમ દાઢી કરવી હતી સાલ છે, દાઢી હેરતી લાગે છે.
ભલે ભગવાન કૃષ્ણ કીધું કે હું અવતારી છું,
હા હા
પણ કોઈ બટા હાથમાં આવજે.
હા,
હે તારી કાયામાં કોણ બોલે છે?
વાહ વાહ, અરે
એ મત્ર લગડાલો નથી હેલો વીર મારા ભાઈ. બેટા હું દગો નહીં કરું.
હા
ખાખી પહેર્યા રાબા વીરલા તારા અવતાર મેં લીધો છે મેં બાપુ તા
હા હા,
પાછળ નથી હેલો વીર અલ્યા ફૂલડા કોણ વેળા
અરે અરે
બેટા અસલી હોય તો આવ્યું.
હા હા, આ તો ભૂવો છે પાવળિયો.
ભુવા નથી બાપુ, તમારી ગાય છું. બેટા મને દુનિયામાં માતા નથી ભાળી.
હા તો
એ ભાઈ નથી કેવું બેટા શું બોલશે?
હા.